સાંજે છે ને પંપથી આસુ આસુ પલાળી દેવાનું પેલા. ઝીણી ઝીણા, બહુ નહીં, માંડવી પલ્લે નહીં, ખાલી ધૂળ પલ્લે એમ. પછી ઢાંકી દેવાનું. પણ પણ લાઈટ ધૂળ આવી માંડવીઓમાં.
ખાંગડા હાથે જોડા ધૂળના ખાંગડા.
પણ એટલે આટલું કઈ મશીન તો નહીં બોલાવે હવે. અને ફરજિયાત ઘણું જ જોશે હવે એટલે. બે જાવ. આમ ડાયન તો બહુ ભાવે. હવે ન્યા જ દઉં આ લુગડામાં. હાલે. નમસ્કાર દર્શક મિત્રો. સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કાલે આપણે જે વીડિયો બનાવ્યો તો કાળ ઝાળ ગરમીથી કઈ રીતે કામનું સેટિંગ કરવું? તો આપણે દર્શક મિત્રો સવારથી બપોર લગન મગફળી વીણી છે અને આમાં ધૂળ પણ થોડીક વીણી હોય, સ્વાભાવિક રીતે ધૂળ આવતી હોય છે. તો આપણે જે બપોરનો સમય હોય છે, આપણે જે બે વાગ્યાથી ત્રણ વાગ્યાનો, તો એવા સમયમાં આપણે જે સાયાનું કામ લીધું છે, આપણે સાયા બેઠા બેઠા જેમાં ધૂળ હોય છે ને આપણે ધૂળ નોખી કરવાની છે. તો આવું કામ આપણે બપોર વસાડે કરી નાખીએ તો આપણે આ આમાં વાર તો બહુ નથી લાગતી, અડધી પોણી કલાકનું કામ હોય છે. એટલે આપણે ચોખ્ખી તો આને વીણાની માંડવી કરવી પડે છે. એટલે આપણે જે આ બપોરનો સમય છે, આપણે આપણે આવા કામ ગોતી લઈએ તો તડકાનું જે આપણે ખેતરમાં કામ કરવા નથી જવું પડતું ને આજે આપણે આવા કામ છે જે બપોરના સમયમાં કરી લેવાય. તો આજે અમે એવું જ કંઈક કામ ગોત્યું છે. અને પેલા ઘહવી જો છે, ધાને પેલા આપણે તપાવી દીધી છે, બપોર સુધી આપણે તપતી માંડવી. ધાને પેલા સૌથી આને ચોખ્ખી તો કરવી જોઈએ. આપણે આટલી સવારથી બપોર લગન એટલી વીણી છે. અને ત્યાર પછી આને ચોખ્ખી કરવાનું કામ અત્યારે કરી રહ્યા છીએ અમે. અમારા કાળા ભાઈ પણ આવી ગયા છે. અને માંડવી તો ખાલી બહુ ગમે છે. ભાગે ભાઈ, અમે વીણતા હોય ને ત્યારે આ અમારો કાળિયો આવે છે, અમને ફોલીને ખવડાવવી પડે છે. બે લઈને એકાદી ફોલીને. લાટકો છે અમારો આ કાળિયો. અમારી પાછળ પાછળ રાયલા રાખે છે. હવે એને ખવડાવશે, એમનું બેઠા બેઠો ખાધા રાખશે. જાણે છોકરાને જેમ હાંસવો પડે છે આને. આ રક્ષણ પણ ઘણું ઘણું કરે છે. આપણે જે માંડવીનો ઢગલો હતો એ પાલામાંથી સડીને મસ્તીનો બેહતો. જ્યાં હું પણ વાળું કરીને જાઉં તો મને પણ ભણતો, કારણ કે અંધારામાં હું ઓળખાતો ઓછો એટલે મને પણ ભણતો. તો કૂતરો આપણી એક વાળી એક કૂતરો હોવો ખૂબ જરૂરી છે. હાલે ભાઈ, આમ આવો જ તો આમાં ઘણું ન પડે. અને કાંઈ ટેન્શન નહીં, તમારે કામ કરવું હોય તો કરો, ન કરવું કઈ નહીં, આને બે ટાઈમ રોટલા મળી જાય એટલે આને કાંઈ ઉપાધિ નહીં. હાલે ભાઈ, તું ખેતરમાં જઈને ખા જા, દાણા ઘણા પડ્યા. ભાઈ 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 ભાઈ, અમારે કામ કરવું છે. આને તડકો લાગે.
ખાડા કરીને બેસે પછી તડકાના સમયમાં થોડોક આ નુકસાની કરે, પણ વફાદાર બહુ છે. હાલે ભાઈ, ભાઈ ભાઈ, <laughs> ઊભો જ નહીં થાય હવે ભાઈ. <laughs> આ તો આને તોફાન કરી લેવા છે. ભાઈ ભાઈ ઊભો. હાલે કડી હાલે કડી હાલે.
રમત કરીએ ને.
એમ તો કરવી ગંધારો.
ફોન લાવીને જ દેતા એમ.
અત્યારે નવરાવાનો ટાઈમ નથી, ધૂળમાં આવટા કરે ને ભાઈ આમાં આડો આવીને બેસી જાય. હા,
મને ખોલી પેલા ખવડાવો, પછી તમે કામ કરો.
એને પેલા ખવડાવવી પડે. આને હારો ગઈ નથી આમ. હવે ફોલ્ટ આવડે હોય ને, જો જો જો, પોલીસ નો શું કરાવવું છે? રોટલા તો ભાવે નહીં, હારું હારું જ ભાવે. આમાં ધૂળ તો બહુ છે, ઉખડતી નથી બહુ. આમાં હાથ ઘણી ઘણી ભાઈ ખા. કાને માંડવી ભાવે રે, કાને બિસ્કુટ ભાવે રે, કાને વેફર ભાવે રે, કાળાને રોટલી તો નો ભાવે. રોટલી તો ખાતો જ નથી, સારું સારું ખાવે. બિસ્કિટ લાવીને હમણાં કાલે કેમ કરતો હતો? હવે સોટી નથી ઉખડતી, ધૂળ ઉખડી હોય ને તો આ છે ને સાંજે છે ને પંપથી આસુ આસુ પલાળી દેવાનું પેલા, ઝીણી ઝીણા, બહુ નહીં, માંડવી પલ્લે નહીં, ખાલી ધૂળ પલ્લે એમ.
હમ.
પછી ઢાંકી દેવાનું. ઢાંકીને પછી સવારમાં થોડીક તડકે તપાવી દઈએ ને એટલે જે આ ગાંગડી છે ને એ બધી ઓગળી જાય, આમ છૂટી પડી જાય એમ. એ રીતનું કર્યું હોય તો જલ્દી ઉખડી જાય.
આમ તો નકર ઘણી નાખી જાય.
આમ તો મશીન બોલાવવું પડે,
ઓલી માટી મશી કેમ બોલે?
એટલે આ તો મશીન આવી ને હવે તો એમ જ કરવું છે. તો તડકા વખત છે ને આવું કામ કરી લેવાનું. તો દર્શક મિત્રો, હમણાં તમે જોયું અમારી પાછળથી એક બસ ગઈ. અમારો રસ્તાનો કાંઠો છે અહીંયા, એટલે બસનું અવર જવર અમારે અહીંયા ચાલુ જ રહેતું હોય છે. અને એમ જ કરવો, કાલ જેટલી વીણી ને અને સાંજે પંપથી આસો આસો ફુવારો મારી દેવો. ફુવારો મારીને પછી ઢાંકી દેવી. પછી પછી જે તડકો નીકળે ને તો હૂકવી નાખવી.
બહુ વરસાદ આવશે.
બપોર વસાડે આવું કરી લેવાય, એટલે તડકાનું હેરાન પણ ન થવું પડે. પણ પણ લાઈટ ભીડ આવી માંડવીઓમાં,
ખાંગડા જાણે.
નકરા ઓગણચાલીસ નંબરમાં હાવ ઓછી આવે. પોર ક્યાં આપણે આવી હતી
ખાંગડા હાથે જોડા જોડા ધૂળના ખાંગડા એ.
કાંગડા હાકર ખાવી.
અત્યારે આ થોડો થોડો તો પવન છે, કાલે તો હાવ નહોતો. હવે આવડી ગયો ફોલતા એને.
કોઈ ફોલી ન દે, ભૂખો થાય, ભૂખો થાય એટલે ખાય તો.
કઈ ફોલી ન દે તો શું કરે?
આપણે હોય એટલે લાઈટકો થાય. ફોલી દે.
ગામમાં રોટલી નીકળી, રોટલી આવી, રોટલી આ રીતની દાટી આવે દઈ ને તો ન ખાય, ગમે ને ગમે ક્યાંક ને ક્યાંક દાટી દે. તો દર્શક મિત્રો, વીણવાની માંડવી આ રીતની થોડુંક જોર દઈને કહી નાખીએ તો માંડવી થોડીક ચોખ્ખી દેખાતી હોય છે ને વધારે દૂધ હોય તો મેં કીધું એમ પેલા પાણીનો પંપનો આછો આછો ફુવારો મારી દેવાનો, એટલે ધૂળ બધી ઓગળી જાય. ઓગળી ગયા પછી પાછી હુકવી દેવાની, એટલે ધૂળ નોખી જલ્દી પડશે. અત્યારે આમાં તો આપણે કઈ ફુવારો માર્યો નથી, એટલે થોડીક ટાઈમ તો પડે છે, પણ એટલે આટલું કઈ મશીન તો નહીં બોલાવે હવે, અને ફરજિયાત ઘણી જ જોશે હવે, એટલી થોડી છે હવે, ઘણી ખરી ઘણાઈ ગઈ છે. જો કે બહુ તૂટી નથી એટલે વાંધો નહીં બહુ. અને માંડવી ધૂળ બહુ આવી, નકર ગયા વર્ષે અમારે ઓગણચાલીસ નંબરમાં ધૂળ જ નહોતી આવી, નહોતું કઈ મશીન મૂકવું પીડ્યું કઈ નહીં. ઓન તો કોણ જાણે, જો કે જમીન એ પછી કરાળ છે એટલે ધૂળ તો આવશે. હા ભાઈ ધરાણા કા કા વાલે ગઈ અરે કાળો આને ઓલા ભેગી ન નખાય હે, એટલે હારી મન ભેગી ન કરે.
કેમ ભેગી તો
હા હે ને કાંદું પછી બે બે આમાં મિક્સ કરી નાખે,
પાલક કોઈ.
પાલું કરીને પછી પાછા ભરી લેવાય. ઓલા નાખ્યું તો આ એટલા હાટું પછી આખો ઢગલાનો ભાવ કાપી નાખે. જો કે આપણે નાફીડમાં જવા દેવી છે, ત્યાં તો ધૂળવાળી હોય તો રિજેક્ટ કરે. આવ્યા પાછા ભાઈ હવે એમ બહુ કઈ હોય નહીં, જેટલું કાંઈ બે નહીં થાય થાય એક કોથળા તો મેન થાય, અડધી તો વીણાઈ ગઈ હવે. કાળાને માંડવી ભાવે રે, કાળાને બિસ્કીટ ભાવે રે. કાંઈ નહીં. હા છે તારે બે જાઓ, એ બે જાઓ, બે જાઓ. આમ ડાયો કૂકરો, હમણાં ડાયો કૂતરો છે.
પાછો માંડી ખાવા માંડ્યો. હજી ભૂકો છે ઈ.
ઉપર હાલે, ઉપર હાલે.
જલ્દી જલ્દી બોલો એમ કહો.
હમ આમ કાન માંડે બોલી ને તો. હાલે અહીંયા.
તો દાણા જો.
હાલે હાલે અહીંયા અહીંયા.
સારા દાણા હોય છે કે નહીં?
હાલે હાલે હાલે.
સારા દાણા હોય તો જ ખાય, નકર તો કોઈ ખાય.
હમ નબળા પર ભાવે નહીં હો. ખા. માનવી તો બહુ ભાવે. ઉપર ન્યા જ દઉં આ લુગડામાં. હાલે. અત્યારે મીઠીમાં આવેલી છે રોટલી ખાય.
હા, કઈ નથી ખાતું, રોટલો નાખ્યો.
હાલ ન્યા જ દઉં, હાલે. હાલે હાલે. હા, અત્યારે જબર બોલાવ મીડો.
જલ્દી નાખો તો પાણી પીવો છે, જલ્દી નાખો તો પાણી.
અત્યારે ઘે ઘા ઉપાડી. હમણાં પોલવામાં ત્યાં ઓલું ઓલું થાય. હમણાં ધરાઈ જશે. હાલે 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 હાલે. તું છે. હા, ઘડી કેમ તો ખરો. હાલે હાલે. આ એક દાણો અહીંયા પીડ્યો. બસ હવે ધરાણો ભાઈ, હવે ધરાણો. હાલે, એ ફોપું છે. હાલે હાલે. તો દર્શક મિત્રો, આ રીતની અમારી માંડવી હવે બધી ઘહાઈ ગઈ છે. જો કે આ તો ખાવામાંથી નેવરો નહીં થાય, પરંતુ હવે આપણી માંડવી હવે બધી ઘહાઈ ગઈ છે અને હવે આપણે ખાલી આને વાવલવાની છે. તો ચાલો વાવલીને આને એક આપણે કોથળામાં ભરી લઈશું. ને આ અમારા છે કાળાભાઈ, અમારો વફાદાર છે. આ કોઈને વાડીમાં આવવું હોય તો ઘડીક વારમાં આવવા ન દે, થોડુંક વાર ભહે કરતો તો નથી, પરંતુ ભહે તોય આપણે એક વાડીએ કૂતરો હોય તો કોઈ અજાણી વ્યક્તિને, આપણે રસ્તા કાંઠે વાડી છે તો અજાણી વ્યક્તિને આવવું થોડીક પૂછીને આવવું પડે છે, જે કે કામ સારું કરે છે. અમારો લાગતો કૂતરો છે. હાલો, આને એક લુગડામ કરી દઈ.
તારી તારી ઓલી ઓલામાં નાખતા રહી.
એમ નહીં, આ પાછું આમ કરી દઈ, આમાં આમ વાવલી નાખી. પછી એમાં નાખી દે. હવે આમ વાવલી નાખી એટલે થઈ જાય સોખી. હવે તગા લેતી લે.
હજી ખાવી માંડવી.
થઈ ગયો એમ.
ખાલી રસ ઉડાડવાનું જો. વાગ્યા? માંડવી વાગે હોય ને. તો દર્શક મિત્રો, આ રીતે આપણે માંડવી ગહીને વાવલીને આ રીતે હાવ ચોખ્ખી થઈ જાય છે. તો આ રીતના આપણે તડકાનું કંઈક આ રીતનું કામ લીધું હતું. તો વીડિયો તો લાંબો થઈ ગયો છે. તો હવે ફરીથી મળશું આપણે. આ રીતના હાવ ચોખ્ખી માંડવી થઈ ગઈ છે. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં. અને આ અમે જે માંડવી વાવલી ને હવે કોથળામાં ભરી લેવું. તો કાલે ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.